અબડાસામાં પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ નલિયા સેન્ટર દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પમાં 40 બાળકોએ ભાગ લીધો હતો અને ખૂબ આનંદ અનુભવ્યો હતો. આ સમર કેમ્પ આગામી 13 મે સુધી રહેશે. 4 દિવસમાં અલગ અલગ ગેમ્સ દ્વારા બાળકોને ખૂબ આનંદ કરાવવામાં આવશે અને સાથોસાથ મેડિટેશન, પ્રાણાયામ, એક્સરસાઇઝ અને મનની એકાગ્રતા વિશે પણ શીખવાડવામાં આવશે. બાળકોનું મન મજબૂત અને આધ્યાત્મિકતા તરફ વળે ત્યારે બાળકોમાં એકાગ્રતા વધે, આવા વિવિધ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નલિયા સેવા કેન્દ્ર દ્વારા આ વર્ષ સમર વેકેશનની અંદર સમર કેમ્પ રાખવામાં આવેલો છે, જેની અંદર બાળકોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય એવા હેતુથી, એ ઉદ્દેશ્યથી આ કેમ્પ રાખવામાં આવેલ છે કે બાળકોની ભણવાની અંદર એકાગ્રતા વધે અને એમનું મન પોઝિટિવ થોટ ક્રિએટ કરે. બાળકો અત્યારથી જ કહેવાય ને કે નાનકડું કોમળું છોડવું જે તરફ વળીએ એ તરફ, જે તરફ વાળીએ એ તરફ વળે. તો બાળકોને અત્યારથી જ મનની અંદર પોઝિટિવ વિચારો કઈ રીતે લાવવા અને મનને કઈ રીતે એકાગ્ર કરવું અને બુદ્ધિને કઈ રીતે ભણવાની અંદર પણ આગળ વિકાસ થાય એ માટે બાળકો માટે આ સમર કેમ્પ રાખવામાં આવેલ છે. અમને બહુ જ ખુશી છે અને બાળકોને પણ બહુ જ ખુશી દેખાઈ રહી છે કે આગળ આગળ જે પણ એક્ટિવિટીઝ કરાવીશું, નવી નવી ગેમ્સ અને રમાડીશું, તો એની અંદર પણ એમને સાથે સાથે કંઈક ભણવાનું, કંઈક મન અને બુદ્ધિની વૃદ્ધિ થાય એવું કંઈક અલગ અલગ અમે કરવાના છીએ. તો આજે અમારો એ સમર કેમ્પનો પ્રથમ દિવસ છે. 4 દિવસ સુધી આ સમર કેમ્પ ચાલશે. આજે 10 તારીખથી લઈ અને 13 તારીખ સુધી આ સમર કેમ્પ રાખવામાં આવેલ છે. તો બાળકો, અમને એવું દેખાઈ રહ્યું છે કે બાળકો ખૂબ મોજ અને મસ્તી કરવાના છે અને ખૂબ એન્જોય કરવાના છે એવું લાગે છે, કારણ કે એમની અંદર પણ એક અંદરથી એવું લાગે છે કે કંઈક નવું જાણવા મળશે, કંઈક કરવા મળશે. તો એ હેતુથી બાળકો પણ કંઈક નવું શીખવા માટે અહીં આવેલ છે અને આપ સર્વની પણ અને બધાની પણ એવી સાથે દુઆઓ છે અને પરમાત્માની એવી શુભ આશીષ છે, બ્લેસિંગ છે. એમના આશીર્વાદથી આ શુભ કાર્યનો આજે પ્રથમ દિવસ છે. તો એ જ ઉદ્દેશ્યથી કે બાળકોને પણ કંઈક નવું મળે અને કંઈક શીખે.